ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. મતગણતરી કેન્દ્ર ખાતે રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરે મતગણતરી કેન્દ્રને બાનમાં લીધું હતું, તો ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામ ટાણે તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. ઉમેદવારોના સમર્થકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. અકળાયેલા ઢોરે પોલીસ કર્મીઓ તેમજ પોલીસ ફોટોગ્રાફરોને દોડાવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે.
આજે ગ્રામ પંચાયતોની જે મતગણતરી છે તે વડોદરા ખાતે કરવામાં આવી રહી છે, ત્યારે દશરથ વિસ્તારના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં મતગણતરી કરવામાં આવી રહી છે ત્યાં રખડતા ઢોરોનો ત્રાસ જે છે તે જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરો અહીંયા આતંક મચાવી રહ્યા છે, એના કારણે અફરાતફરીનો માહોલ જે છે તે સર્જાયો હતો. ઉલ્લેખનીય બાબત છે કે તંત્રને અગાઉથી જ ખબર હતી કે અહીંયા મતગણતરી થવાની છે, પરંતુ કોઈપણ જાતની તકેદારી જે છે તે રાખવામાં નથી આવી. એના કારણે જે રખડતા ઢોર છે એનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જ્યારે મતગણતરી ચાલતી હોય, મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે તેમના સમર્થકો હાજર હોય અને આ રીતે રખડતા ઢોરનો ત્રાસ જોવા મળે ત્યારે અહીંયા કોઈ દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. Hardik Dixit, News18 Gujarati, Vadodara.